ટાવર બ્રિજ રોડ પર રેડ કલરની મર્સિડીઝ ફરી રહી હતી. લંડનના સૌથી પ્રખ્યાત સ્થળોમાંનું આ એક સ્થળ હતું, એટલે જ ટુરિસ્ટોનું આકર્ષણનું કેન્દ્ર હતું. ટાવર બ્રિજ ખુલવાના અને બંધ થવાના ચોક્કસ સમય હતા અને ટુરિસ્ટો આ આહલાદક નજારો નિહાળવા કલાકો સુધી રાહ જોતા, જેના લીધે આ રોડ પર હંમેશા થોડું ટ્રાફિક રહેતું. તેમાં પણ વેકેશન કે રજાઓના સમયમાં વિદેશીઓ કરતાં અહીંના ભારતીય ટુરિસ્ટો વધુ જોવા મળતા. ચાંદની તેની સેક્રેટરી કવિતા શર્મા સાથે ગાડીમાં બેસી આ નજારો નિહાળી રહી હતી અને વચ્ચે વચ્ચે કંઈક વિચારી રહી હતી. એવામાં ડ્રાઈવરે મર્સિડીઝને ઊભી રાખી એટલે ચાંદનીની તંદ્રાવસ્થા તૂટી. તે ડ્રાઈવરને પૂછવા જ જાય છે કે કેમ ગાડી ઊભી રાખી. ત્યાં જ તેનું ધ્યાન રોડ પર ગયું. રોડ પર ટાવર બ્રિજના ટાઈમિંગનું બોર્ડ દેખાયું. ચાંદની તે બોર્ડને ધ્યાનથી વાંચી રહી હતી કે તરત જ કવિતાએ કહ્યું, મેમ, બ્રિજ ખોલવામાં બસ થોડો જ સમય બાકી છે. જો આપની ઈચ્છા હોય તો આપણે થોડો સમય અહીં રોકાઈ શકીએ અને બ્રિજના આ નજારાને નજીકથી નિહાળી શકીએ. Yeah, sure, why not, Chandni બોલી. ડ્રાઈવર ગાડીને ટાવર બ્રિજના મેઇન પોઈન્ટ સુધી લઈ લો, ચાંદનીએ કહ્યું. ડ્રાઈવર બોલ્યો, મેમ, હું ગાડી તો લઈ લઈશ પણ મેઇન પોઈન્ટ સુધી પહોંચવા માટે થોડું ચાલીને જવું પડશે. મારે ગાડીને થોડી આગળ પાર્કિંગ સ્ટેન્ડમાં પાર્ક કરવી પડશે. It's okay for you? Tarak ચિહ્ન ચાંદની બોલી, Okay, no worries, I can manage. કવિતા અને ચાંદની ચાલતા ચાલતા જ ટાવર બ્રિજના મેઇન પોઈન્ટ સુધી પહોંચી જાય છે. થોડીવારમાં બ્રિજ ખુલે છે અને ચાંદની બ્રિજની મનમોહક સુંદરતા, તેની ડિઝાઇન, બ્રિજ ખુલતા નીચેથી પસાર થતું ક્રૂઝ અને ક્રૂઝને જોઈ ફોટોગ્રાફી કરતા લોકો, બધું જુએ છે અને વિચારે છે, બધું કેટલું આહલાદક અને અવિશ્વસનીય હતું. લોકો આ નજારાને પોતાના કેમેરામાં કેદ કરી રહ્યા હતા. ચાંદની આ બધું પહેલી વાર જોઈ રહી હતી, પણ આ ભવ્યતા કે આ સુંદરતાએ તેના મનને શાંત કરવાના બદલે દર્દના વમળોથી ભરી દીધું. પોતાના આંસુઓને માંડ માંડ રોકતા તેણે ઝડપથી ચશ્મા પહેરી લીધા. બ્રિજ બંધ થવાના રાહ જોવાને બદલે કવિતાને લઈ તે ઝડપથી ત્યાંથી નીકળી ગાડી પાસે પહોંચી ગઈ. ડ્રાઈવર તે બંનેની રાહ જોતો ત્યાં જ ઊભો હતો. બંને ગાડીમાં બેસી ગયા. ચાંદનીએ ડ્રાઈવરને કહ્યું, ઝડપથી ગાડીને ઇસ્કોન મંદિર તરફ લઈ લો. કવિતા બોલી, Ma'am, take it easy, we have so many time. Show ચાલુ થવાને હજુ ઘણો સમય છે. શો ચાલુ થવાના બે કલાક પહેલા આપણે હોટેલ પહોંચી જઈશું. ચાંદનીએ ટૂંકમાં કહ્યું, ઓકે. મર્સિડીઝ ઇસ્કોન મંદિર તરફ આગળ વધી રહી હતી. ચાંદની ગાડીની વિન્ડોમાંથી શહેરની ભવ્યતાને નિહાળી રહી હતી. રોડ પર ચાલતા લોકો પણ કેટલા શિસ્તબદ્ધ હતા. રોડ પર પસાર થતી બે ગાડી વચ્ચે અમુક અંતર ફરજિયાત હતું, જે રોડ પર જેટલી સ્પીડ હોય તેટલી સ્પીડમાં ગાડી ચલાવવી. દરેક રોડ પર જ્યાં સુધી વોકિંગ સિગ્નલ ન આવે ત્યાં સુધી રાહ જોતા લોકો.
રોડ પરની સ્વચ્છતા. ચાંદની આ બધું જોઈ રહી હતી અને વિચારી રહી હતી, આપણે ગમે તેટલી પણ પ્રગતિ કરી એ અહીંયા જેટલી સ્વયં શિસ્ત આવતા વર્ષો નીકળી જશે. આ બધા વિચારોની સાથે સાથે મન ભૂતકાળમાં ડોકિયું કરી લેતું અને વારંવાર ચાંદની તે વિચારોથી પીછો છોડાવવા શહેરની સુંદરતાને માણવાની કોશિશ કરતી. થોડીવારમાં ગાડી ઇસ્કોન મંદિરના પાર્કિંગમાં આવીને ઊભી રહી. ડ્રાઈવરે કવિતાને જરૂરી સૂચનો કર્યા. કવિતા અને ચાંદની ગાડીમાંથી બહાર આવ્યા. આ મંદિરમાં શોર્ટ ડ્રેસ અલાઉડ ના હોવાથી મંદિરના પટાંગણમાં જ એક ઓફિસ હતી, જ્યાં સ્લીવલેસ ડ્રેસ હોય તો ઉપર ઓઢવાનું રેશમી વ્હાઇટ કપડું અને જો શોર્ટ ડ્રેસ હોય તો ગ્રીન કલરનું જાડું લીલું કપડું, જેને કમર પર ગાંઠ બાંધી સ્કર્ટ કે લુંગીની જેમ પહેરી શકાય. કવિતા અને ચાંદની તે પહેરી મંદિરમાં પ્રવેશ્યા. રાધે કૃષ્ણની ભવ્ય પ્રતિમા જોઈ ચાંદની ભાવવિભોર બની ગઈ. સવારથી જે દર્દને તે દિલમાં દબાવી આંખો સુધી આવતા રોકી રહી હતી, તે ગંગા જમુના બની આંખોમાંથી વહી રહ્યું હતું. બસ આંખ બંધ કરી તે રાધે કૃષ્ણની મૂર્તિ સામે જાણે મૂર્તિ બની બેસી રહી. મંદિરમાં રાધે રાધેની ધૂન ચાલી રહી હતી, પણ જાણે જાણે તેને કશું જ સંભળાતું નહોતું. ઇસ્કોન મંદિર લંડનનું ખૂબ જ પ્રખ્યાત મંદિર હતું. આ મંદિરમાં લંડનમાં રહેતા ભારતીયો તો આવતા જ, પણ તેનાથી વધુ લંડનના ગોરાઓ આવતા. લંડનના બ્રિટિશરોના યુવાન યુવતીઓ સાડી તેમજ કેસરી રંગના કપડાં પહેરી પૂજા કરતા. તેમને જોતા જ આપણને ખ્યાલ આવે કે તે કેટલી શ્રદ્ધા અને ભાવપૂર્વક પૂજાપાઠ કરી રહ્યા છે. ત્યાંના લોકોની આ એક ખાસિયત હતી. તે ભલે ગમે તે કરે, પણ તેના વ્યવહાર કે વર્તનમાં આપણને ક્યારેય ખોટો દંભ કે ડોળ જોવા ન મળે. જેવા હોય તેવા જ દેખાય. ચાંદની બાજુ શું થાય છે તેનાથી પરે હતી. તે જાણે મનથી પોતાના પ્રિય કાનુડા સમક્ષ સવારથી ભરેલી વેદનાને ઠાલવી વાતો કરી રહી હતી. ચાંદની પોતાના કૃષ્ણને કહી રહી હતી, હે માધવ, તે આજે મારું સ્વપ્ન પૂરું કર્યું, પણ આ સ્વપ્નની આટલી મોટી કિંમત લીધી. જો હું જાણતી હોત કે મારું સ્વપ્ન પૂર્ણ કરવા માટે મારે આટલો ભોગ આપવો પડશે, તો હું આ સ્વપ્ન ક્યારેય ન જોત. તેની આંખોમાંથી સતત અશ્રુ વહી રહ્યા હતા. આમને આમ ઘણો સમય થતાં કવિતાએ ચાંદનીની નજીક જઈ રીતસરની તેને ઢંઢોળતા બોલી, Ma'am, are you all right? We must go. Show ચાલુ થવાના બે કલાક પહેલા આપણે હોટેલ પહોંચવાનું છે. પોતાની જાતને માંડ માંડ સંભાળતા ચાંદની ઊભી થઈ. આખરી વાર પોતાના રાધા કૃષ્ણના દર્શન કરી બોલી, I am fine, let's go. અને થોડી વારમાં મર્સિડીઝ લંડનની five star hotel Corinthian London hotel પર આવી ઊભી રહી. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.